સવાર સવારમાં પીવા બેસી ગયા. આ દુનિયા આખી રખડે છે પૈસાની તલાશમાં.
પાણી નાખને સાનું મોનો ગ્લાસમાં. બા વધી જાઓ ભાઈ પાણી.
અ અ ઉનાળાનો અ, ત ત તાપનો ત, હવે કહી દો દુનિયાને કે ગરમી ગાભા કાઢસ.
ભલે તને તારા ઘરવાળા ડાયો અને ભોળો સમજે મારા કલેજા, પણ તારામાં જે લખણ હે ને એ તો ખાલી મને જ ખબર હે મારા કલેજા.
હરામી હો.
ભાઈ, બારમાં લિપસ્ટિક પડી હતી તે જોઈ ક્યાંય? બોલ ને.
મારા કલેજા, કાલે હું તારી કુંડલી બતાડવા ગયો તો તો જ્યોતિષે તો એમ કહી દીધું કે તારે તો આ દુનિયામાં જન્મ જ નહોતો લેવાનો.
अच्छा बात नहीं है।
ટેન્શન ના લેતો મારા કલેજા, તને હવે મળશે હો.
મિલેગે કિસી મોડ પે યાર, મન તો અમારું છે, તમને મળવાનું થોડી રાહ તો જો.
બંધ કરો, હાથ જોડ કે मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
જ્યારે મારો ભાઈબંધ લગ્નમાં ભવાડા કરતા પકડાઈ જાય ત્યારે એનો બાપો આવી રીતના ખીચકાય. મારા કલેજા, એકવાર જોઈએ તો જ.
ફૂલણી નો હું બહુ થાશો, તને બાપુની ઘોડીને ઘોડે વેમ કરી ગયો લાગે છે. કોકના વર ઘોડામાં નાશા કરે, જાણે એના બાપનો લગન હોય. છોકરીઓ કોક હામી જોવે તો એમ જોવે કે જાણે આમ કાકા ઓલો નો હોય, સુબો થઈ ગયો હોય.
બડા હરામી હો બેટા.
એ ચુપ.
ક ક કંપની નો ક, પ પ પગાર નો પ, હવે કહી દો કંપની વાળા આ વર્ષે પગાર વધારે શો કે નહીં?